Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આર્મીમાં ફરજ બજાવતા જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામના યુવાન કરણસિંહ બારિયાનું અવસાન થતા પરિવારજનો સહિત સમગ્ર ગામમાં શોકનો માહોલ. જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામના યુવાન કરણસિંહ બારિયા છેલ્લા સત્તર વર્ષથી આર્મીમાં નોકરી કરી દેશની સેવા બજાવી રહ્યા હતા. જ્યારે કરણસિંહ હાલ પોતાના માદરે વતન રજાઓ ભોગવી પરત જમ્મુ કાશ્મીર ખાતે એક સપ્તાહ જેટલા સમયથી ફરજ બજાવવા પહોંચ્યા હતા, જ્યાં સામાન્ય બીમારીમાં સપડાયા બાદ તારીખ ત્રણ ડિસેમ્બરે આર્મી જવાનનું અવસાન થયું હતું. ત્યારે પરિવારજનોને જવાનના મૃત્યુના સમાચાર મળતા પરિવારજનો સહિત સમગ્ર કણજીપાણી ગામમાં શોકનો માહોલ છવાયો હતો. જમ્મુ કાશ્મીરથી જવાનનો મૃતદેહ તારીખ ચાર ડિસેમ્બરે માદરે વતન કણજીપાણીમાં આવતા સગા સંબંધી સહિત મોટી સંખ્યામાં લોકો દેશના જવાનની અંતિમ યાત્રામાં જોડાયા હતા. ત્યારે સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું. આર્મી જવાનના પાર્થિવ દેહને તિરંગામાં લપેટી ગાર્ડ ઓફ ઓનર આપી સલામી આપવામાં આવી હતી. જવાનના પાર્થિવ દેહને અગ્નિદાહ આપતા સૌ કોઈની આંખો ભીંજાઈ હતી.